surat સહિત સમગ્ર દેશભરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની વિવિધ સેવાકીય કાર્યો થકી ઉજવણી કરાઈ રહી છે. તો સુરતના પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં પણ વડાપ્રધાનના જન્મદિવસને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાનાર હોય, જેમ કે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ પ્રેસ કોન્ફરન્સમાં વધુ માહિતી આપી હતી. ગુજરાતના પનોતા પુત્ર અને હિન્દુસ્તાનના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ એટલે કે તારીખ સત્તરમી સપ્ટેમ્બરે સમગ્ર દેશભરમાં શ્રમ સેવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને વડાપ્રધાનના જન્મદિવસની સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય કાર્યો થકી ઉજવણી કરાઈ રહી છે. ત્યાં સુરતના પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને લઈને વિવિધ કાર્યક્રમનું આયોજન કરાનાર છે. તે અંગે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં પૂર્ણેશભાઈ મોદીએ વિગતવાર વધુ માહિતી આપી હતી.
સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવાર, વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ગત વખતે સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ કાઢી આપીને એમને તબીબી સહાયમાં દસ લાખ સુધીની સુવિધા મળી રહે તેવા હેતુથી આ કાર્ડ કાઢવામાં આવ્યા છે. એવા સિનિયર સિટીઝન, વરિષ્ઠ નાગરિકોનો સાહેબને આભાર માનવા માટે સત્તર તારીખે અંબાજી પહોંચશે અને સત્તર તારીખે બપોરે વડનગર પણ પહોંચશે. અંબાજી મુકામે બા અંબામાના મંદિરમાં શ્રીયંત્રની મહાપૂજા કરશે અને મોદી સાહેબના દીર્ઘાયુ માટેની પ્રાર્થના કરાશે. ત્યાંથી વડનગર જઈને વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞમાં આહુતિ આપીને પણ દીર્ઘાયુ માટે મોદી સાહેબ માટે પ્રાર્થના કરીને આભાર આ રીતે મોદી સાહેબ પ્રત્યે માનવામાં આવશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી સત્તરમી સપ્ટેમ્બરના રોજ આવી રહેલા જન્મદિવસને લઈને અત્યારથી સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.